શ્રી રામ મિત્રો, હું તમારો મિત્ર જય ધોળકિયા અને આજે આપણે એક નવા બ્લોગ, એક નવા વિડીયોની સાથે આપણે બધા જોડાયા છીએ. તો તમે અત્યારે, હું જાઉં અત્યારે મંદિરે, ઠેઠ લગીને આખે આખો બ્લોગ જોવો, સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો. અને અત્યારે વાગવામાં આવ્યા નવ ને એકતાલીસ, બહુ મોડું થઈ ગયું આજના દિવસે આપણે, કાંઈ વાંધો નહીં. હવે આપણે જઈએ મંદિરે કન્ટિન્યુ. અત્યારે આવી ગયા અક્ષર મંદિરે. અહીં જો પાછળ પપ્પા બેઠા છે. મહાદેવ.
જય સ્વામિનારાયણ.
એક અહીંયા જો મંદિર મંદિર છે મસ્ત, લોકેશન એક નંબર છે અહીંનું. મિત્રો, બધાને મહાદેવ. અત્યારે વાગી ગયા છે અઢી વાગવા આવ્યા છે અને હમણાં જવાનું મારા પપ્પાના કારખાને.
હા.
અત્યારે અહીંયા મહેમાન આવ્યા છે, બધા બેઠા જો અહીંયા દાદા બેઠા,
મહાદેવ.
મહાદેવ.
અહીંયા સામે જો બા બેઠા.
મહાદેવ મહાદેવ.
મિત્રો, તો અત્યારે આપણે પૂગી ગયા કારખાને મારા પપ્પાના. અત્યારે કલર છાંટે, તમને બધું બતાવીએ હમણાં. અહીંયા જો પપ્પા ઊભા છે. પપ્પા મહાદેવ.
મહાદેવ મહાદેવ. બહારની બોડી ઓલી રહી અંદરની, આ લોકર તૈયાર થઈ છે.
એવું છે.
આ બોક્સ
કેને?
નાના બોક્સ ફર્નિચરમાં દિવાલમાં ફિટ થઈ ગઈ.
હવે તમને બધાને એક એક તેજુરી બતાવી દઈએ કઈ રીતની આવે, કેમ આવે એ બધું, બરોબર? તો એ મારી સામે કેટલી બધી છે, આ બધી અત્યારે તૈયાર કરવામાં જ છે બધી. આ જે કોફી કલર ઉપર છે ને એ બધાયમાં અત્યારે કલર, એમાં હમણાં કલર છાંટવાનો. તમને એક બતાવું જો, આવી રીતનું આવે જો આમ. આ બંધ છે, બરોબર. આ લગભગ અઠ્યાવીસ ફૂટની લગભગ છે, અઠ્યાવીસ ફૂટની એ મસ્તની. હવે આમાં આપણે જોઈને તો એક તો ઓલું સિગરેટ ખાનું આવે સિગરેટ, ને નીચે અહીંયા ઓલું એમને એક ખા સાદું આવે, મસ્તની તૈયાર કરેલી હોય. બંધ છે ખાનું અત્યારે. જો સામે આગળ પડી મોટી બહુ. આમાં બધું એમને નીચે બે ખાના એમને આવે ખાલી, બરોબર, ચાવી વાળા એવું બધું છે. અમે જો વાતું બાતું કરે. બહારનો વ્યૂ તમને બતાવું જો. આ સાઈડથી તો ભાઈ અહીંયા બધે કારખાના જ છે નકરા. આ સાઈડ એક રેસિડેન્ટનું બધું છે આખે આખું. અત્યારે અહીં શું એવું ડુંગળી આવી ને સારું. તો હેલો, હવે આપણે પછી મળીએ બહાર જઈને. મહાદેવ. અત્યારે હવે પી લે સોડા. અહીં બધા મશીન બસીન હાલે છે. અહીંયા જો બધા અત્યારે કામ કરે ભરપૂર માત્રામાં. બધા સોડાની પાર્ટી કરે નિરાઈ.
મેં કીધું તું હે ને થોડા લઈને પાછો ઘરે આવવાનો, એટલે મેં રાહ જોઈ.
એવું છે.